આપણે બધા આપણે બધા સોસાયટીના બહેનો, પેલા સાંભળો. તમે જે વિરોધ જેમનો કરો છો, અમીષાબેન જે આપણે આરએમસીના કર્મચારી છે, એમ કોર્પોરેશનના કર્મચારી છે, અને તમારી જે ધાર્મિક લાગણીઓ દુભાણી, તો તમે અહીંયા એમને વાત કરવા આવ્યા, વાત કરવા પણ તૈયાર નથી તમારી સાથે, અને પોતાનો જ કક્કો પકડવો છે અને માથેથી તમને ધમકી આપીને, બરાબર? શું કે છે? પોલીસ કેસ કરીશ. આટલા જણા ખોટા છે, એકલા સાચા છે.
અમે અમે એને ખાલી એટલું જ કહીએ, નીચે આવો તમે.
હા, તો નીચે આવવાનું આવે.
ઘણા બધા પ્રોબ્લેમ છે, એનું અમે સોલ્યુશન લેવા આવ્યા છીએ.
આ અમીષાબેન આ અમીષાબેન વૈદ્ય, જે આપણે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કામ કરે છે એ, અને આપણા સોસાયટીના બધા મહિલા મંડળ, આપણા વડીલો.